Dahod જિલ્લામાં બહુચર્ચિત નકલી કચેરીમાં આવ્યો નવો વળાંક. નકલી કચેરીનો ભોગ ઝાલોદનો યુવાન બન્યો. ઝાલોદના યુવાનની અંદાજિત તોતેર લાખ જેટલી રકમ ફસાઈ. દાહોદ જિલ્લામાં બે હજાર ત્રેવીસમાં નકલી કચેરી ખોલી અસલી કામગીરી બતાવી સરકાર સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરાઈ હતી. તે મુદ્દો દાહોદ જિલ્લાનો બહુચર્ચિત મુદ્દો હતો. આ બહુચર્ચિત મુદ્દામાં હજુ પણ સરકાર દ્વારા તપાસ ચાલી રહી છે. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરમાં નકલી કચેરી આવેલી હતી, જે તે સમયમાં પકડાયેલ આરોપીઓ દ્વારા પોતાની સાચી ઓફિસ છે તેમ કાગળ પર દર્શાવી સરકાર સાથે કરોડોની છેતરપિંડી કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના નકલી કચેરીના મુખ્ય આરોપીઓ દ્વારા જાણવા મળેલ સૂત્રો મુજબ, બે હજાર વીસમાં ઝાલોદ નગરમાં રહેતા સદામભાઈ ઇસ્માલભાઈ મતદારને એઝાઝ હુસેન ઝાકેર અલી સૈયદ અને અબુબકર ઝાકેર હુસેન સૈયદ દ્વારા સરકારી ટેન્ડરની લાલચમાં ફસાવ્યો હતો અને તેઓ મુન્દ્રા કન્સલ્ટન્ટ એજન્સી ચલાવે છે તેમ કહ્યું હતું. સદામભાઈને જે તે સમયે આ વ્યક્તિઓ સરકારી પ્રતિનિધિઓ છે તેમ લાગ્યું હતું, તેથી તેઓ આ વ્યક્તિ સાથે કામગીરીમાં જોડાયેલા હતા. કામગીરી દરમિયાન સદામભાઈ દ્વારા બોરવેલ, કુવા, ચેકડેમ, પાણીની ટાંકી જેવા કામો કરવામાં આવેલા હતા. સદામભાઈના કહેવા મુજબ બે હજાર વીસથી બે હજાર ત્રેવીસ સુધી તેઓ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને અંદાજિત એક કરોડની અઠ્યાવીસ લાખ રૂપિયાનું કામ કરેલ હતું. આ કામગીરીના રૂપિયા અંદાજિત પંચાવન લાખ રૂપિયા વેપારીઓના અલગ અલગ ખાતામાં સામાન પેટે આપેલા હતા, તેમજ અંદાજિત તોતેર લાખ રૂપિયા સદામભાઈને લેવાના બાકી છે. સદામભાઈ દ્વારા અવારનવાર કેટલી વાર રૂપિયાની માંગણી કરવામાં આવી, પરંતુ એઝાઝ હુસેન અને અબુબકર દ્વારા રૂપિયા આપવામાં આવેલા ન હતા. બે હજાર ત્રેવીસમાં નકલી કચેરીનું કૌભાંડ બહાર આવતા પોલીસ દ્વારા અબુબકરની અટકાયત કરવામાં આવી હતી. આ કિસ્સો જિલ્લામાં ટોપ ઓફ the town બન્યો હતો. અટકાયત કરેલા વ્યક્તિઓ પાસે સદામભાઈ દ્વારા જેલમાં પણ રૂપિયા માંગવામાં આવેલા હતા, પરંતુ તેઓએ અમે જેલમાં છીએ, છૂટીશું પછી આપીશું તેમ કહ્યું હતું. થોડા સમય પછી જામીન પર છૂટતા સદામભાઈ દ્વારા ફરી અબુબકર અને એઝાઝ હુસેન પાસેથી રૂપિયાની માંગણી કરવામાં આવી હતી, ત્યારે ઉપરોક્ત અટકાયત કરેલ વ્યક્તિઓ દ્વારા રૂપિયા ન આપી અપશબ્દો વાપરી ધમકી આપવામાં આવી હતી. તેમજ હવે પછી રૂપિયા માંગીશ તો તારું મોઢું પાછળ કરી દઈશ તેમ કહી બીભત્સ શબ્દોમાં ગાળો આપી હતી. સદામભાઈ દ્વારા ટેલિફોનિક રીતે પણ રૂપિયા માંગવાની કોશિશ કરી હતી, પણ તહોમતદાર દ્વારા ગાળો જ આપવામાં આવી હતી. સદામભાઈને રૂપિયાની મોટી રકમ લેવાની હોય તેઓ કોઈ પણ પોલીસ ફરિયાદ કર્યા વગર રૂપિયા લેવા ઈચ્છતા હતા. છેલ્લે રૂપિયા ન મળવાની આશા લાગતા સદામભાઈ દ્વારા એઝાઝ હુસૈન ઝાકીર અલી સૈયદ અને અબુબકર ઝાકીર હુસૈન સૈયદ વિરુદ્ધ ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. હવે ફરિયાદી સદામભાઈની નીકળતી રકમ જે તોતેર લાખ જેટલી છે, તો તે રકમ તેઓને કેવી રીતે મળશે? રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
હું ઝાલોદનો રહેવાસી છું. મારું નામ સદ્દામ છે. ઝાલોદના જે તે ફેરી બે હજાર ત્રેવીસમાં નકલી કચેરીનો કૌભાંડ થયો હતો, એનામાં નામ છે અબુબકર જાકીર અલી સૈયદ, એજાજ જાકીર અલી સૈયદ. એમને નકલી કચેરીના કૌભાંડના અંદર મને કામ આપીને જૂઠી રીતે મને મેં એમના જોડે કામ કર્યું ને પછી એમની મને બાદમાં ખબર પડી, એમના પર આરોપ કેસ થયો. તો આ નકલી કચેરીના મોટા એ છે કૌભાંડ ને એના અંદર એ મને સંદીપ રાજપૂતને અંકિત સુતારના જૂઠા નામો લેવાની બી કીધું હતું. જે તે સમયે કેસ થયેલો તો અંકિત રાજપૂતને સંદીપ સુતારનું નામ લે, નહીં તો મારું નામ નથી લે, તો મારી જે મોટી રકમ હું એના પાસે માંગુ છું તો એ મને આપવા બાદર હું એને ફોન કર્યો તો મને એ બડોદાના અંદર મારા પાસે ખંડણી માંગે એવું કરીને મારા પર જૂઠા આરોપ લગાવ્યા છે. ને ઝાલોદ ખાતે બી કાગળિયા પર નકલી કચેરી સરકારી ઓફિસનું ઉલ્લેખ કરેલો છે એમને. ને એ લોકો મોટા અબુબકર જાકીર અલી સૈયદ, એજાજ જાકીર અલી સૈયદ એ ભાઈ મોટા કૌભાંડી છે. બીજા બે નિર્દોષ નામના અંકિતભાઈનું ને સંદીપભાઈના નિર્દોષ નામનું આપણને એ કરે છે ને એના લીધે અમારા બેંક અકાઉન્ટ સીઝ થઈ ગયા છે. અમે તો એનું જે તે સમયે કામ જ કર્યું છે ને એ બધા જે કામ કર્યા છે એના પુરાવા મારા પાસે છે. ને જે તે એજાજ જોડે, અબુબકર જોડે જે તે સમયે વાત થઈ એ બધા પ્રૂફ મારા જોડે છે. ને મને ખોટા ખોટા આજે આપું કાલે આપું, જેલમાંથી છૂટીને પૈસા આપું એવું બધું કીધેલું. એ જે તે મારા પાસે રેકોર્ડિંગ એવા છે. ને મેં જે તે સમયે પૈસા માંગ્યા તો મને બડોદા ગોરવા પોલીસ સ્ટેશનના અંદર એને જૂઠા મારા પર કેસ લગાડ્યા, મારા પાસે ખંડણી માંગે છે. પણ એના પહેલ હું લીમખેડા પોલીસ સ્ટેશનમાં એના ગુના વિરોધ સાક્ષીમાં રહી ચૂક્યો છું, dahod એ ડિવિઝનમાં રહી ચૂક્યો છું, છોટાઉદેપુરમાં રહી ચૂક્યો છું. ને એ બે ભાઈ મોટા આરોપી છે ને સરકાર જોડે આટલો મોટો ફ્રોડ કર્યો. ને જે તે સમયે મેં એમના જોડે કામ કરતો હતો તો મને ખબર નહોતી કે આ કચેરી નકલી છે. અમને એવું કીધું હતું અમારે મુદ્રા કંડસની એજન્સી છે ને અમે ગાંધીનગરથી સરકારી કામો લાવીએ છીએ, તો અમે કામ કરો. તો પૂરા dahod જિલ્લાના અંદર જે તે સમયે મેં બધાનું કામ કર્યું છે, મારા કને બધું પ્રૂફ છે ને એમના ફોટા સાથે છે. એ બે ભાઈઓના ફોટા બી છે. ને હું સંદીપને કે સંદીપ રાજપૂત મારા કને કોઈ ફેરી આવ્યો નથી, એનો કોઈ ફોટો નથી. ને જે તે સમયે dahod પોલીસે એનો ફોન લીધો તો એના ફોનમાં બી મારા કોઈ એના જોડે વાત થયેલી કે એકબીજા જોડે વાત થયેલી નથી. મારી વાત એજાજ અને અબુબકર જોડે વાત થયેલી છે. ને હું મારે એટલું દેવું થઈ ગયું છે કે એને પૈસા મને આજે આપું કાલે આપું એમ કરીને મારે તોતેર લાખ ઉપર રૂપિયા એના પાસેથી લેવાના છે. ને એ દા બે ભાઈઓ મેન આરોપી છે, અબુબકર ને એજાજ.
આપનું નામ?
મારું નામ સદ્દામ ઇસ્માઇલ મતાદાર, ઝાલોદ કોલીવાડામાં રહું છું.
ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ફરિયાદી સદ્દામભાઈ ઇસ્માલભાઈ મતાતા, રહેવાસી ઝાલોદ કોળીવાડા, જે કોન્ટ્રાક્ટરનું કામ કરે છે અને જેની ઓળખાણ બે હજાર વીસ એકવીસમાં આ કામના જે આરોપીઓ છે એઝાઝ અહેમદ ઝાકીર અલી સૈયદ અને અબુબકર ઝાકીર અલી સૈયદ નાઓ સાથે થયેલી. તેઓએ એમને કીધેલું કે ભાઈ, અમે તમે મેઇન કોન્ટ્રાક્ટ, સરકારી કોન્ટ્રાક્ટ અમે રાખીએ છીએ અને તમારે પેટા કોન્ટ્રાક્ટમાં મારી સાથે કામ કરવાનું છે, તેમ કહી એની પાસેથી દાહોદ જિલ્લાના અલગ અલગ જગ્યાએ ચેક ડેમો તેમજ અન્ય કોન્ટ્રાક્ટના કામો કરાવડાવેલા. પણ આ કામો કરાવ્યા બાદ આ કામના જે ફરિયાદી છે એમને કોઈપણ જાતનું પેમેન્ટ કે કરેલું નહીં. ત્યારબાદ આ જે ફરિયાદી છે તેમની પાસે અવારનવાર પૈસાના બાબતે પૂછપરછ કરતા આ કામના જે સામાવાળા બંને આરોપીઓ છે તેમના ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને એને બીભત્સ ગાળો બોલી, જે અંતર્ગત ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.